નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે gala assignment બુક બે હજાર છવ્વીસનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, જેના પાંચ પ્રશ્નપત્રોમાંથી પ્રશ્નપત્ર એકના વિભાગ સીનું સોલ્યુશન જોવાના છે. અગાઉના લેક્ચરમાં આપણે વિભાગ સોરી વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર એકનું વિભાગ એ અને બીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો એ સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે સોલ્યુશન જોઈ શકો છો. ઉપરાંત જો અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક પ્રાપ્ત કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને આ અસાઇનમેન્ટ બુકનું જો તમારે આન્સર કી ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુકની પાછળના ભાગ ઉપર એક સ્કેનર આપેલું છે. એ સ્કેનર જેવું તમે સ્કેન કરશો એટલે તમારા ફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એમાં તમને થોડીક બેઝિક માહિતી માંગે છે, બેઝિક માહિતી નાખશો ત્યાર પછી આવે છે એમાં એક્સેસ કોડ એડ કરવાનો, જે કોડ તમને ક્યાંથી પ્રાપ્ત થઈ શકે છે તો બુકની પાછળની બાજુ સાઈડમાં એક્સેસ કોડ આપેલો છે, ત્યાંથી તમે કોડ અંદર એન્ટર કરશો એટલે તમારા ફોનની અંદર આન્સર કી છે એ પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત આ બુકનું જો માસ્ટર સોલ્યુશન તમારે પ્રાપ્ત કરવું હોય તો ટૂંક સમયમાં જ આ માસ્ટર સોલ્યુશન છે એ દરેક વિષયનું તમને નજીકના બુક સેલરને ત્યાં ઉપલબ્ધ થઈ શકે છે. ઉપરાંત નવનીત કંપની દ્વારા તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે અને વધુ મજબૂત બનાવવા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ જુદા જુદા દરેક વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. અને આ દરેક વિષયના જો પ્રશ્ન અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજનો વિભાગ સી નો પ્રશ્ન નંબર પહેલો એટલે કે આડત્રીસ નંબરનો, સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપીને તેમની સમજૂતી આપો. સંયોગીકરણની પ્રક્રિયા કોને કહેવામાં આવે છે? તો જે રાસાયણિક પ્રક્રિયાની અંદર બે કે તેના કરતા વધારે પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થાય છે અને ત્યારબાદ જે નિપજ મળે છે, કેવી નિપજ પ્રાપ્ત થાય છે? એક જ નિપજ બને છે. તો એવી રાસાયણિક પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? સંયોગીકરણની પ્રક્રિયા. ખાસ યાદ રાખજો, સંયોગીકરણ એટલે શું થવાનું? ભેગું થવાનું. તો બે પ્રક્રિયકો ભેગા થઈને કેટલી નિપજ મળે? એક. સામાન્ય સમીકરણ લખીએ તો એ પ્લસ બી માંથી આપણને શું મળે છે? એ બી. ઉદાહરણ તરીકે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે સીએઓ અને પાણીની સાથે એચ ટુ ઓ ની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે એટલે આપણને calcium hydroxide C A O H twice પ્રાપ્ત થાય છે.
જે ઉપરની પ્રક્રિયામાં અહીંયા બે પ્રક્રિયકો કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી આપેલું છે, એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને એક જ નિપજ આપણને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ પ્રાપ્ત થયેલી છે. આ ઉપરાંત અન્ય સમીકરણ છે એચ ટુ અને ઓ ટુ વચ્ચે પ્રક્રિયા થઈને આપણને શું પ્રાપ્ત થાય છે? એચ ટુ ઓ પ્રાપ્ત થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બે તત્વો એક્સ અને વાયની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ છે. આપણને ઇલેક્ટ્રોન રચના આપેલી છે બે આઠ એક અને બીજાને આપેલી છે બે આઠ સાત. તો આના ઉપરથી ધાતુ તત્વને ઓળખીને તેનું નામ લખવાનું છે. આ બંનેમાંથી ધાતુ તત્વ કયું છે, એક્સ તત્વ કે વાય, અને એનું નામ શું છે? તો જોઈએ, એક્સ છે એ ધાતુ તત્વ છે, શા માટે? તો એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? એક. એની ઇલેક્ટ્રોન રચના કેટલી આપેલી છે? બે આઠ એક. એટલે બાહ્યતમ કક્ષામાં એમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન રહેલો છે, જેનો પરમાણુ ક્રમાંક શું થાય? બે પ્લસ આઠ પ્લસ એક, એટલે પરમાણુ ક્રમાંક કેટલો થાય? અગિયાર. જેટલા ઇલેક્ટ્રોન હોય એટલા જ એનું શું હોય? પરમાણુ ક્રમાંક. અગિયાર નંબરનું તત્વ કયું છે? આપણને ખ્યાલ જ છે, કયું છે? સોડિયમ, જેની સંજ્ઞા થાય છે એને. ત્યાર પછી છે અધાતુ તત્વને ઓળખીને તેનું નામ લખો. અધાતુ તત્વ હવે કયું વધ્યું? વાય નંબરનું તત્વ અધાતુ તત્વ છે, જેમની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? સાત. એની એમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન. પરમાણુ ક્રમાંક બે પ્લસ આઠ પ્લસ સાત એટલે કેટલો થઈ જાય? સત્તર. સત્તર નંબરનું તત્વ કયું છે? ક્લોરીન, જેની સંજ્ઞા થાય છે સીએલ. ત્યાર પછી નેક્સ્ટ, એક્સ અને વાય દ્વારા કયું આયનીય સંયોજન બને છે? આ બંને તત્વો એકબીજા સાથે જોડાઈને આયનીય સંયોજન બનાવે છે, તો બંનેમાંથી કયું બને? સોડિયમ અને ક્લોરીન જોડાય તો બનાવે છે સોડિયમ ક્લોરાઇડ, જેની અણુસૂત્ર થાય છે N A C L. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં જે તમામ વિદ્યાર્થીઓ છે એમને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે તમારી સમક્ષ આઈએમપી બેચ શરૂ થઈ ચૂકી છે. આ બેચમાં કઈ કઈ વિશેષતાઓ રહેલી છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ છે દરેક પ્રશ્નો. ત્યારબાદ એમના લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર પ્રાપ્ત થઈ શકે છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી મળે છે. ત્યારબાદ તમારા કોઈ પણ ડાઉટ હોય તો ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ રાખેલા છે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પ્રાપ્ત થઈ શકે છે અને ગયા વર્ષના જે બોર્ડના પ્રશ્ન પેપર છે એનું પણ સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે, જેમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. આ બેચની વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આપેલી આકૃતિની અંદર એ બી સી નું અવલોકન કરીને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા આપણને આકૃતિ દર્શાવેલી છે, ત્રણ જુદી જુદી કસનળી છે.
પહેલી કસનળીમાં શું છે? લોખંડની ખીલી અને પાણી ભરેલું છે અને ઉપરથી બૂચ બંધ કરી દીધેલું છે, એટલે અંદર હવા તો રહેલી જ હોય. બીજી કસનળીમાં શું કરેલું છે? તો ખીલી નાખેલી છે, એમની અંદર ઉકાળેલું ચોખ્ખું પાણી ભરેલું છે. ત્યારબાદ હવાનો સંપર્ક દૂર કરવા માટે વચ્ચે શું મૂકી નાખેલું છે? તેલ. એટલે પાણી અને હવાની વચ્ચે તેલનું આવરણ આવી જાય છે. ત્યાર પછી ત્રીજી કસનળીમાં શું કરેલું છે? લોખંડની ખીલી તો છે, એમાં પાણી પણ નથી અને તેલ પણ નથી, પરંતુ શું એડ કરેલું છે? નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ એડ કરેલું છે અને ત્રણેય કસનળીને બૂચ વડે બંધ કરેલી છે. તો હવે શું આવે છે? તો આકૃતિમાં કસનળી એ, બી અને સી નું અવલોકન કરતા કસનળી એમાં લોખંડની ખીલીઓને ભેજવાળી હવા અને પાણી મળે છે. આથી કસનળી એમાં લોખંડની ખીલીઓને શું થાય છે? કાટ લાગી શકે છે. ત્યાર પછી કઈ કસનળીમાં લોખંડની ખીલીઓનો રંગ બદલાય છે? તો કસનળી એમાં શું થાય છે? લોખંડની ખીલીઓનો રંગ બદલાઈ જાય છે, કારણ કે એને શું લાગે છે? કાટ લાગે છે. ત્યાર પછી આ સાથે સંકળાયેલી રાસાયણિક પ્રક્રિયાઓનું નામ આપો. આની સાથે કઈ રાસાયણિક પ્રક્રિયાઓ સંકળાયેલી છે? તો આની સાથે સંકળાયેલી પ્રક્રિયાને કહેવાય કાટ લાગવો, ક્ષારણ અથવા તો શેના તરીકે ઓળખવામાં આવે છે? ઓક્સિડેશન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી નેક્સ્ટ, ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા માટે જરૂરી પરિસ્થિતિ કઈ છે? એટલે કાટ લાગવો છે, ક્ષારણ થવું, એના માટે કઈ પરિસ્થિતિ જરૂરી છે? તો જરૂરી પરિસ્થિતિ બે છે. એક તો હવાની હાજરી હોવી જોઈએ અને સાથે સાથે શું જરૂરી છે? ભેજની હાજરી પણ જરૂરી છે. એટલે હવા અને ભેજ તમને પ્રાપ્ત થાય તો જ લોખંડની ખીલી અથવા તો કોઈ પણ વસ્તુ છે એને શું લાગે છે? કાટ લાગે છે અને એનું ક્ષારણ થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ, ચેતાકોષની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરવાની છે અને શું લખવાનું છે? શિખાતંતુનું કાર્ય લખવાનું છે. ચેતાકોષની આકૃતિ, જેમાં આગળની બાજુ જે ઝાડા જેવી રચના છે એમને કહેવામાં આવે છે શિખાતંતુ, જેનો એક છેડો લાંબો હોય છે જેમને કહેવામાં આવે છે અક્ષતંતુ. ત્યારબાદ આવે છે કોષકાય અને કોષકાયની અંદર વચ્ચે કોષ કેન્દ્ર અને છેલ્લે અંત તરફ શું આવે છે? ચેતાંત આવે છે. શિખાતંતુ શું કાર્ય કરે છે? તો તે સંવેદના ગ્રહણ કરે છે. શિખાતંતુની ટોચ ઉપર શું થાય છે? જુદા જુદા પ્રકારની સંવેદના ગ્રહણ થાય છે અને એ ગ્રહણ થયેલી સંવેદનામાંથી શું કરે છે? ઉર્મિવેગ ઉત્પન્ન કરવાનું કાર્ય કરી શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ, તરુણાવસ્થાના સમયે છોકરીઓની અંદર કયા કયા પરિવર્તનો જોવા મળે છે? છોકરીઓમાં શું પરિવર્તન આવે? તો હાથ, પગ તેમજ ચહેરાના ભાગોની અંદર નાના નાના રોમ ઉગી નીકળે છે. ત્યાર પછી બગલ અને જાંઘોની મધ્યના જનનાંગીય વિસ્તારમાં પણ, એટલે જનન અંગો છે ત્યાં પણ વાળ ઉગી નીકળે છે. આ ઉપરાંત ત્વચા સામાન્ય રીતે તૈલી બને છે અને ચહેરાની ઉપર ખીલ ઉત્પન્ન થાય ઉદ્ભવે છે. સ્તન ગ્રંથિઓ વિકાસ પામે છે, એના કદમાં વધારો થાય છે અને સ્તનાગ્રની આગળની ત્વચાનો રંગ છે એ ઘેરો બને છે. ત્યારબાદ રજોસ્રાવ થવાને કારણે માસિક ચક્ર એટલે કે ઋતુચક્ર શરૂ થાય છે.
આ ઉપરાંત પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને અંડપિંડમાંથી અંડકોષ મુક્ત કરવાનું પણ શરૂ થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ, તફાવત લખો નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર. તો નર પ્રજનન તંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય? તો શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય અને મૂત્રજનન માર્ગ અને સાથે સાથે શિશ્નનો પણ સમાવેશ થાય છે. જ્યારે માદા પ્રજનન તંત્રની અંદર અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ અને યોનિદ્વાર વગેરેનો સમાવેશ થાય છે. નર પ્રજનન તંત્રમાં શુક્રપિંડ છે ઉદર ગુહાની બહાર શેની અંદર આવેલું છે? વૃષણ કોથળીની અંદર આવેલું છે. જ્યારે માદા પ્રજનન તંત્રમાં અંડપિંડ છે એ ઉદર ગુહામાં અંદરની બાજુ જ ગોઠવાયેલા હોય છે. આ ઉપરાંત શુક્રપિંડમાંથી શુક્રકોષો ઉત્પન્ન થાય છે, જ્યારે અંડપિંડની અંદરથી અંડકોષો છે એ ઉત્પન્ન થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક બે હજાર છવ્વીસ છે એનું જો તમારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈતું હોય તો આ સોલ્યુશન તમને ઘરે બેઠા પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ શકે છે. આ સોલ્યુશન મેળવવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, નીચેની પરિસ્થિતિઓમાં કયા પ્રકારના અરીસા વપરાય છે તે જણાવો. કઈ પરિસ્થિતિ આપેલી? પહેલું તો છે કારની હેડલાઇટ, કયો અરીસો વપરાશે? અંતર્ગોળ અરીસો. ત્યાર પછી છે વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટેનો અરીસો, પાછળનું દ્રશ્ય જોવા માટે તો બહિર્ગોળ અરીસો. ત્યાર પછી છે સોલાર ભઠ્ઠી, સોલાર ભઠ્ઠીની અંદર કયો અરીસો હોય છે? એમાં પણ આવે છે ફરી પાછો અંતર્ગોળ અરીસો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને એફ વન અને ટુ એફ વનની વચ્ચે મૂકવામાં આવે છે તો મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો તથા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ પણ જણાવવાનું છે. અહીં આપેલો છે આપણને બહિર્ગોળ લેન્સ, વસ્તુને ક્યાં મૂકેલી છે? એફ વન અને ટુ એફ વનની વચ્ચે કોઈ પણ જગ્યાએ મૂકો છો તો આપણને પ્રતિબિંબ ક્યાં પ્રાપ્ત થાય છે? તો પ્રતિબિંબ પ્રાપ્ત થાય છે ટુ એફ વનથી ક્યાં? દૂર. તો પ્રતિબિંબનું સ્થાન થશે વસ્તુની વિરુદ્ધ બાજુએ. વસ્તુ કઈ બાજુ છે? ડાબી બાજુ. અને પ્રતિબિંબ આપણને કઈ બાજુ પ્રાપ્ત થાય છે? જમણી બાજુ. એટલે વસ્તુની વિરુદ્ધ બાજુએ, પરંતુ કઈ જગ્યાએ? ટુ એફ ટુ થી થોડે દૂર પ્રાપ્ત થાય છે. પ્રકાર જોઈએ તો અહીંયા શું છે? વાસ્તવિક છે, પણ કેવું છે? વસ્તુ કરતા ઉલટું, એટલે વાસ્તવિક અને ઉલટું. ત્યારબાદ એનું પરિમાણ કેવું છે? તો વસ્તુથી મોટું, વિવર્ધિત જોવા મળે છે. વસ્તુની જેટલી ઊંચાઈ છે એના કરતા પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ કેવી છે? વધારે પ્રાપ્ત થાય છે, એટલે વસ્તુ કરતા મોટું, મોટાને માટે શબ્દ વાપરેલો છે વિવર્ધિત. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, એક વિદ્યુત હીટર પ્રાપ્તિ સ્થાનમાંથી ચાર એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તો વિદ્યુત પ્રવાહ આઈ આવી ગયો છે આપણી પાસે ચાર એમ્પિયર. ત્યારે તેના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો આપેલો છે? સાહીઠ વોલ્ટ. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જ્યારે એકસો વીસ સુધી વધારવામાં આવે, વિદ્યુત પ્રવાહ ચાર એમ્પિયર હોય ત્યારે તફાવત છે સાહીઠ વોલ્ટ, જ્યારે તફાવત એકસો વીસ સુધીનો કરવામાં આવે તો હીટર કેટલો પ્રવાહ ખેંચે છે? એટલે આઈ શોધવાનો છે બીજો, આઈ ટુ. પહેલું જોઈએ, અહીંયા વિદ્યુત પ્રવાહ આઈ ચાર એમ્પિયર છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી આપેલો છે સાહીઠ વોલ્ટ. તો ઓહમના નિયમ મુજબ આર બરાબર વી ના છેદમાં શું થાય? આઈ. પહેલા આપણે અવરોધ શોધી લઈએ, I R કેટલો થાય? તો વી બરાબર I R, જેમાં કિંમત મૂકીએ વી એટલે સાહીઠ વોલ્ટ, આઈ ચાર એમ્પિયર એટલે આર પ્રાપ્ત થાય છે આપણને પંદર ઓહમ. તો વી બરાબર હવે આપણે શું કરવાનું છે? એકસો વીસ વોલ્ટ અને આર આપણી પાસે કેટલો આવી ગયો અવરોધ? પંદર ઓહમ. આ કિંમત ફરી પાછી સૂત્રમાં મૂકીએ એટલે ઓહમના નિયમ મુજબ આર બરાબર વીના છેદમાં આઈ. આઈને કરતા બનાવી આપણે આઈ શોધવાનો છે, તો આઈ બરાબર વીના છેદમાં આર, તો એકસો વીસના છેદમાં પંદર એટલે આપણી પાસે આઈ કેટલો આવે છે? આઠ એમ્પિયર. એટલે જ્યારે સાહીઠથી વધારીને એકસો વીસ કરવામાં આવે તો વિદ્યુત પ્રવાહ કેટલો ખેંચી શકે છે? આઠ એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ ખેંચી શકે છે. ત્યાર પછીને આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની જે નવી નવી અપડેટ્સ આવે છે એની તાત્કાલિક જાણકારી મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે gala assignment બુક બે હજાર છવ્વીસના પ્રશ્નપત્ર એકના વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.